નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસના ભાવ અંગેની સંપૂર્ણ માહિતી મેળવશું, જેમાં કપાસના ભાવ સાથે જ વાયદાની કેવી સ્થિતિ, કેવી આવકો છે ને કપાસમાં કેટલો સુધારો થયો છે તે સંપૂર્ણ માહિતી મેળવતા પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો. તો મિત્રો, આજે કપાસના ભાવમાં સામાન્ય ઘટાડા સાથે બજારમાં સ્થિરતા જોવા મળી હતી. કપાસના ભાવમાં સૌથી ઊંચો ભાવ જામનગરમાં પંદરસો પચીસનો જોવા મળ્યો હતો. તો હલકા અને મીડિયમ કપાસના ભાવ એક હજારથી બારસો, તો સારામાં બારસોથી તેરસો પચાસની સાથે જ સુપર અને એ વન ને ફોરજી કપાસના ભાવ તેરસો પચાસથી લઈને ચૌદસો એંશીના હતા, પરંતુ સરેરાશ સાટા ચૌદસોથી ચૌદસો પચાસમાં થતા, તો ક્યાંક પંદરસોના ભાવ જોવા મળતા, સાથે જ ગામડે બેઠા પણ ચૌદસો વીસના ઓફર કરાતા.
જ્યારે
આવકની વાત કરીએ તો આજે દેશભરમાં એક પોઈન્ટ ઓગણએંસી લાખ ગાંસડી તો ગુજરાતભરની અંદર થઈ બે લાખ મણની આવક જોવા મળી હતી અને કપાસના બંને વાયદામાં ઢીલાસ હતી, જેમાં ન્યુયોર્ક કોટન વાયદો એક્યાસી પોઈન્ટ સડસઠ સેન્ટ, તો સાથે જ એમસીએક્સમાં એકસો એંસી ઢીલા પડી કોટન કેન્ડી પંચાવન હજાર ત્રણસોની બોલાતી, સાથે જ આજે રૂ વાયદામાં પણ નરમ પડ્યો હતો. તો વધુ સમય ન લેતા ચાલો જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ.
બોટાદ બારસો એકવીસથી ચૌદસો એક્યાસી, મહુવા નવસો ત્રીસથી ચૌદસો ને એક, ગોંડલ એક હજાર એકથી ચૌદસો ને એકસઠ, કાલાવાડ બારસોથી પંદરસો ને સત્યાવીસ રૂપિયા, રાજકોટ અગિયારસો ચાલીસથી ચૌદસો પંચાણું, અમરેલી એક હજાર ઓગણત્રીસથી ચૌદસો ને ઓગણપચાસ, સાવરકુંડલા બારસો દસથી ચૌદસો ને પચાસ, જસદણ અગિયારસો પચાસથી ચૌદસો ત્રીસ, જામજોધપુર અગિયારસો પચાસથી પંદરસો સોળ, ભાવનગર અગિયારસો પચાસથી ચૌદસો ચાલીસ, જામનગર એક હજારથી પંદરસો પચીસ, બાબરા બારસોથી ચૌદસો ને સાઠ રૂપિયા, જેતપુર એક હજાર એકવીસથી પંદરસો, વાંકાનેર અગિયારસો પચાસથી ચૌદસો ને ચોતેર, મોરબી બારસો પચાસથી ચૌદસો એંસી, હળવદ બારસો પચાસથી ચૌદસો ને એકતાલીસ, વિસાવદર અગિયારસો ઓગણત્રીસથી ચૌદસો એકત્રીસ, બગસરા અગિયારસોથી પંદરસો, ઉપલેટા બારસોથી ચૌદસો ને સાઠ, માણાવદર અગિયારસોથી પંદરસો, સાયલા તેરસો ચોવીસથી ચૌદસો સિત્તેર, વિસનગર બારસોથી ચૌદસો ને અડસઠ, વિજાપુર અગિયારસોથી ચૌદસો પંચોતેર, હિંમતનગર તેરસો એકતાલીસથી ચૌદસો એકસઠ, પાટણ તેરસોથી ચૌદસો સુડતાલીસ, સિદ્ધપુર અગિયારસો સિત્તેરથી ચૌદસો ને સત્યોતેર, ગઢડા બારસો અગિયારથી ચૌદસો ને સેંતાલીસ, ધંધુકા અગિયારસો સિત્તેરથી ચૌદસો ને છત્રીસ, વડાલી તેરસોથી ચૌદસો સત્યોતેર, વિંછિયા તેરસો પચીસથી ચૌદસો પંચાવન.